જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા? ચાલો આપણે એક વાર્તાની શરૂઆત કરીએ. એક ડૉક્ટર છે અને ડૉક્ટરનો પાછો એક મિત્ર પણ છે. બંને પોતાની ચેમ્બરમાં બેઠા છે. બને છે એવું મિત્રો કે એક દર્દી અંદર આવે છે ચેમ્બરની અંદર, એટલે પેલો ડૉક્ટર છે એને કડવી દવા આપે છે અને કહે છે કે તું જલ્દીથી પી જાજે. થોડીક વાર પાછા બે મિત્રો વાતો કરે છે. થોડીક વાર પછી બીજો દર્દી આવે છે અને ચેમ્બર ખોલે છે અને ડૉક્ટરને કહે છે કે દવા આપો. એટલે ડૉક્ટર દવા આપે છે અને કહે છે કે આલે દવા તું ચગળજે, એમ એમ કહે છે. એટલે પેલો દર્દી વયો જાય છે. બને છે એવું મિત્રો, એ દર્દી વયો જાય છે એટલે ડૉક્ટરનો મિત્ર તેને પૂછે છે કે હે મિત્ર, તે આમ કેમ કર્યું જેથી કરીને બંનેને જવાબ જુદા આપ્યા? એટલે ડૉક્ટર કહે છે કે મેં પહેલાંને કડવી દવા એટલા માટે આપી હતી કે જલ્દીથી તું પી જજે, અંદર ઉતારી જજે પેટમાં, કે કડવી હતી. અને બીજે બીજાને મેં આપીને એ દવા મીઠી હતી કે એ ચગડે તો એને મજા આવે. મિત્રો, જીવનમાં પણ આવું હોય છે કે ક્યારેક કડવા અનુભવો થાય છે, ક્યારેક મીઠા અનુભવો થાય છે. કડવા થાય કે મીઠા થાય, બંનેમાં તમારે સાથે રહેવાનું છે અને સાથે ચાલવાનું છે. આ વાત ગમી હોય લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ, જય ભારત.